બંને ચિત્રો લગભગ સરખા છે. સૂર્ય લગભગ આથમી રહ્યો છે. નવરાત્રી દરમિયાન લગભગ આખા ગુજરાતમાં વરસાદ પડી રહ્યો હતો. હવે અહીંયા શું છે જોયું તો બધે લગભગ એટલે કે કાં તો બે વસ્તુ સરખી છે, કાં તો કોઈ ક્રિયા થવામાં છે કે કોઈ ક્રિયા થઈ રહી હતી. આવું ઇંગ્લિશમાં કેવી રીતે કહેવું તે તમારે જાણવું હોય તો welcome learners to Learn English with Urvi. આજે આપણે આવા જ વાક્યો જોવાના છીએ. તો આપણે જોઈએ તો સૌથી પહેલા તો કે કોઈ કામ પતવામાં છે કે પછી કોઈ બે વસ્તુ ઘણી સરખી છે તે કહેવું હોય તો આપણે તેના માટે ઓલમોસ્ટ નો ઉપયોગ કરીએ છીએ. અને એનું વાક્ય રચના કઈ રીતની થશે? સબ્જેક્ટ એટલે કે કર્તા, એના પછી વર્બ ક્રિયાપદ, એના પછી ઓલમોસ્ટ અને પછી બાકી જે પણ આપેલું છે તે આપણે વાક્યમાં જોશું ને એટલે તમને એકદમ સરસ રીતે સમજાઈ જશે. બંને ચિત્રો લગભગ સરખા છે. બંને ચિત્રો એટલે બોથ, બંને ચિત્રો એટલે બોથ, ચિત્ર એટલે પિક્ચર્સ. લગભગ પણ એની પહેલા આપણે ક્રિયાપદ લેવાનું છે, એટલે છે વર્તમાન કાળ છે અને બે બે પ્લુરલ છે, બે છે એટલે આપણે આર નો ઉપયોગ કરશું. Both the pictures are almost identical. Identical એટલે એકદમ આબેહૂબ એક સરખા. બંને ચિત્રો, both the pictures, અને એના પછી શું છે? ક્રિયાપદ છે એટલે આર, અને લગભગ સરખા, લગભગ એના માટે ઓલમોસ્ટ અને સરખા માટે આઈડેન્ટિકલ. સો બંને ચિત્રો લગભગ સરખા છે. Both pictures are almost identical. સૂર્ય લગભગ આથમી રહ્યો છે એટલે અહીંયા સૂરજના આથમવાની ક્રિયા ઓલમોસ્ટ પતવા આવી છે. સૂર્ય એટલે સન, આથમી રહ્યો છે પણ અત્યારે તો ક્રિયા ચાલુ છે ને. The sun is almost setting. The sun is almost setting. અમને અહીં પહોંચવામાં લગભગ એક દિવસ લાગ્યો. It took us almost a day to get here. આમાં છે ને થોડુંક આપણે અલગ એ રીતના છે કે અમને માટે એટલે વી આવે, પણ ના, આ અમને અહીં પહોંચવામાં એટલે અમને છે એ કોઈ કર્તા નથી કરી રહ્યું, અમે કઈ કામ નથી કરી રહ્યા, અમને છે, અમને એટલે અસ થાય. તમે પર્સનલ પ્રોનાઉન વાળો મારો વીડિયો જોયો છે ને, અમને માટે આપણે અસ નો ઉપયોગ પણ કરીએ છીએ કારણ કે ક્રિયાપદ ટુક પછી આવ્યું છે. અચ્છા, હવે ટુક તો ટેક એટલે તો કંઈક વસ્તુ લેવી માટે થાય, પણ નહીં, જ્યારે આપણે કંઈક મુસાફરી કરી અને આપણને કોઈક સમય લાગ્યો છે, સમય લાગ્યો કેવું હોય ને ત્યારે આપણે ટુક નો ઉપયોગ કરવાનો હોય. અને અહીંયા કોઈ કર્તા નથી એટલે આપણે એડ કરવાનું છે. It took us almost a day to get here.
કારનું પેટ્રોલ લગભગ ખતમ થઈ ગયું છે. The car is almost out of petrol. અચ્છા, હવે the car's petrol is almost over આપણે એમ કહીએ, પણ ઈ શું છે? કાર્સ પેટ્રોલ નહીં. The car is almost out of petrol એટલે કે પેટ્રોલ ખતમ થવામાં છે. આ એક સારું ઇંગ્લિશ તમારે કરવું હોય ને તો તમારે આવી રીતે બોલવું નહીં તો કાર પછી car is almost out of petrol ની જગ્યાએ car's petrol is almost over, પણ that is not a good English. Car is almost out of petrol એટલે કે લગભગ એનું પેટ્રોલ ખતમ થવામાં છે. હવામાન આજે પિકનિક માટે લગભગ યોગ્ય છે. હવામાન એટલે weather. The weather is almost perfect for a picnic today. શરૂઆત આપણે હવામાનથી કરી છે. હવામાન એટલે the weather. એના પછી ક્રિયાપદ છે એટલે ઇઝ. લગભગ યોગ્ય છે એટલે ઓલમોસ્ટ પરફેક્ટ. અને શેના માટે? પિકનિક માટે. અને ક્યારે? આજે. ઊંધું ગુજરાતીથી ઇંગ્લિશમાં આવે છે. The weather is almost perfect for a picnic today. હોડી લગભગ રમકડા જેવી દેખાતી હતી. બહુ દૂર જતી રહી હતી. તો હોડી માટે આપણે શું વાપરશું? Boat. The boat looked almost like a toy. દેખાતી હતી, દેખાતી હતી લુકડ. કેવી? રમકડા જેવી. Almost like a toy. શું શું આવું દેખાતું હતું? હોડી. હોડી લગભગ રમકડા જેવી દેખાતી હતી. The boat looked almost like a toy. Navratri દરમિયાન લગભગ આખા ગુજરાત વરસાદ પડી રહ્યો હતો. કોક એકાદું શહેર છૂટી ગયું હોત, કઈ કહેવાય નહીં. તો નવરાત્રી દરમિયાનથી આપણે નહીં ચાલુ કરીએ. આપણે રેન હેડ બીન હિટિંગ, કારણ કે પડી રહ્યો હતો ને ક્યાં? મોટા ભાગના ગુજરાતમાં, એટલે ઓલમોસ્ટ ઓલ ઓફ ગુજરાત. ક્યારે? ડ્યુરિંગ નવરાત્રી. અહીંયા આપણે વરસાદથી આપણે વાક્ય ચાલુ કર્યું છે અને જ્યારે વરસાદ પડી રહ્યો હતો એટલે એ આપણને હેરાન બી કરી રહ્યો હતો, ત્યારે આપણે હિટિંગનો ઉપયોગ કરવાનો છે. રેન હેડ બીન હિટિંગ. વરસાદ આવવાથી આપણને તકલીફો પણ પડી હતી ને વરસાદ પડી રહ્યો હતો, માટે rain had been hitting almost all of Gujarat during Navratri. બિલાડીએ પક્ષીને લગભગ પકડી લીધું હતું. સેજ માટે બિચારું બચી ગયું. The cat had almost caught the bird. બિલાડીએ the cat પકડી લીધું હતું. Had caught થાય પણ લગભગ પકડી લીધું હતું એટલે had almost caught. અને કોને? પક્ષીને, the bird. અમે પહોંચ્યા ત્યારે ફિલ્મ લગભગ પૂરી થઈ ગઈ હતી.
The movie was almost over when we reached. અમે પહોંચ્યા. હવે આપણી પહોંચવાની ક્રિયા, એટલે આ પેસિવ વોઇસનું વાક્ય છે, એટલે આપણે મૂવી થી આપણે ચાલુ કરવાનું છે. ફિલ્મ પૂરી થઈ ગઈ હતી, પણ લગભગ. ફિલ્મ એટલે the movie, લગભગ પૂરી થઈ ગઈ હતી. વોઝ ઓલમોસ્ટ ઓવર ક્યારે? જ્યારે અમે પહોંચ્યા ત્યારે, એટલે when we reached. Battery લગભગ ઉતરી ગઈ છે. ચાર્જિંગમાં મૂકી દો. બેટરી લગભગ ઉતરી ગઈ છે. તમે ટ્રાય કરો, હું હમણાં આપું છું answer. The battery is almost dead. ઉતરી ગઈ ને આપણે ફોલન ડાઉન ના કહીએ, બેટરી is ફોલન નહીં. Battery is the battery is almost dead. તો ઓલમોસ્ટ વાળા વાક્યો તમને એકદમ સરસ રીતે આવડી ગયા છે ને? તો પછી આ બે વાક્ય છે, આ બે વાક્યનું ટ્રાન્સલેશન કરી અને કમેન્ટ બોક્સમાં જરૂરથી મોકલાવી દેજો. અને હા, આ વિડીયોને લાઈક કરો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરો. એમને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરે. મળીએ તો પછી આવતા સોમવારે બીજા કોઈ આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે. ત્યાં સુધી keep practicing. Bye and take care.